તો ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. દક્ષિણ ગુજરાતમાં વલસાડ, સુરત, ડાંગ, નવસારીમાં સવારથી જ વરસાદ જોવા મળ્યો છે. ખાસ કરીને વલસાડમાં ગઈકાલે મોડી રાત્રે ખાબકેલા ધોધમાર વરસાદથી ઔરંગા નદી બે કાંઠે થઈ છે. અનેક ગામોને જોડતા પુલ છે તે ધોવાઈ ગયા છે, પાણી ફરી વળ્યા છે. તો સૌરાષ્ટ્રમાં જૂનાગઢમાં વરસાદી માહોલ જામ્યો છે અને દ્વારકામાં દરિયામાં ઊંચે ઊંચા મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે. આ તરફ ઉત્તર ગુજરાતમાં પણ બનાસકાંઠામાં બપોર બાદ વરસાદી માહોલ જામ્યો છે. આજે અનેક સ્થળે ધોધમાર વરસાદની આગાહી છે, ત્યારે છૂટાછવાયા સ્થળોએ મેઘરાજા એન્ટ્રી મારી રહ્યા છે. અલગ અલગ વિસ્તારોના ગુજરાતના કે જ્યાં વરસાદી માહોલ આજે જામ્યો છે. વલસાડ, ડાંગ, નવસારી, સુરત, જૂનાગઢ, તો દ્વારકાના દરિયો પણ ગાંડો તૂર બન્યો છે, તોફાની બન્યો છે, હિલોડા લઈ રહ્યો છે. તો અનેક વિસ્તારોમાં જે રીતે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે, ત્યારે ધીમી ધારે તો ક્યાંક છૂટો છવાયો તો ધોધમાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે.